હે ઝુલો નણંદીરા વીર, ઝુલો નણંદીરા વીર, આછી રત આછી આઈ.
ઝુલો નણંદીરા વીર, ઝુલો નણંદીરા વીર, આછી રતન આઈ.
હે ઝુલો નણંદીરા વીર, ઝુલો નણંદીરા વીર, આછી રત આછી આઈ.
ઝુલો નણંદીરા વીર, ઝુલો નણંદીરા વીર, આછી રતન આઈ.
આયો શ્રાવણ માસ મનોહર,
આયો શ્રાવણ માસ મનોહર,
આયો શ્રાવણ માસ મનોહર,
આયો શ્રાવણ માસ મનોહર.
ઝૂલો પિયા શ્યામ સુખદાયી દાઈ દાઈ, આછી રત આછી આઈ.
ઝૂલો નણંદીરા વીર, ઝૂલો નણંદીરા વીર, આછી રતન આઈ.
રચો હિંડોળો અતિ મન ભાવન,
રચો હિંડોળો અતિ મન ભાવન,
રચો હિંડોળો અતિ મન ભાવન,
રચો હિંડોળો અતિ મન ભાવન.
ઝૂલન કી છબી છાઈ છાઈ છાઈ, આછી રત આછી આઈ.
ઝૂલો નણંદીરા વીર, ઝૂલો નણંદીરા વીર, આછી રતન આઈ.
ઝૂલો નણંદીરા વીર, ઝૂલો નણંદીરા વીર, આછી રત આઈ.
ઝૂલો નણંદીરા વીર, ઝૂલો નણંદીરા વીર, આછી રત આઈ.
બોલત દાદુર મોરા બપૈયા,
બોલત દાદુર મોર બપૈયા,
બોલત દાદુર મોરા બપૈયા,
બોલત દાદુર મોર બપૈયા.
ગરજત ગન જર લાઈ લાઈ લાઈ, આછી રત આઈ.
ઝુલો નણંદીરા વીર ઝૂલો નણંદીરા વીર આછી રત આઈ.
ઝુલો નણંદીરા વીર ઝૂલો નણંદીરા વીર આછી રત આઈ.
ઝુલો નણંદીરા વીર ઝૂલો નણંદીરા વીર આછી રત આઈ.
શ્રી ઘનશ્યામ પિયા ઝૂલો હિંડોળે.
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 પ્રેમાનંદ થારી બલ જાઈ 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 આછી રત આઈ.
ઝુલો નણંદીરા વીર ઝૂલો નણંદીરા વીર આછી રત
આછી રત આછી રત આઈ.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.